નવરાત્રીની તૈયારીઓ કરવાની છે ના કોઈ દેખાતું નહીં, ના સિરીઝો બીરીઝો બધું બાંધવાનું છે યાર મારે તો. આ તો કોઈ દેખાતા નહીં, કાલ તો બધા વહેલા વહેલા આવી ગયા હતા. હવે પટ્ટા તો બધા બહુ વધ્યા છે.
એટલે બાબુજી શું કરો હો?
અરે આ સારું છે યાર, તમે આવી ગયા. જો આ બાંધવાનું તો કાલે બધા આજ તો કોઈ દેખાતું જ નહીં.
એવું એમ?
તો હજુ તો આપણે પટ્ટા બાંધવાના છે. પેલું જો આપણે નવું લાયા જોયું.
હા, તમે ગામમાં જવું ઝગમગ ઝગમગ કરી નાખ્યું હો હારું.
જગમગ કાલે આખી રાત જાગે હા બુડો યાર. અમે તો વાંસળો તો આમ હજુ તો આમ ઊંઘ માતી નહીં તાર હજુ બાકી છે.
એવું ચીરજો બીરજો જબરું માર્યું હો, પણ પેલું બોર્ડ ચાલ લાયા,
હજુ આ જોત ખાધું એ બોર્ડ એવું કાલે જ લાયા બધું નવું તાર.
જબરું હેડા હે તો.
પણ તમે અહીં ધ્યાન આલો ને, આપણે આ જોવા તો જો આટલી બધી બાકી છે, બધું બાંધવાનું બાકી છે, હજુ કોઈ દેખાતું હશે નહીં.
આ શું છે ભંગાર?
અરે ભંગાર નહીં યાર, તમે યાર જોત ખરા, તો નવા નવા પટ્ટા હા તો કાલે જ છોડાયા તાર.
સર એટલે આ ભંગારમાં કોઈ લેવા નહીં, શું પથારી ફેરવો?
અરે આ તો તમને લાગે એવું યાર, આ જોત ખરા, બહુ પટ્ટા હા આપણી જોડે તો બીજા.
એટલે પણ આ તમે જુઓ, આ કોઈ ભંગારમાં ના લે, આ બધું જતું રહેલું, ભાગલું તૂટલું. તમે નવા છો.
એટલે આ બધું એ તો આપણે અરે એ તો બધું ચાર.
આ જુઓ, અમે આમ જુઓ, આ કોઈ ના લે હવે.
અરે પેલા પોપટજીને બોલાવો ને, એટલે તમે યાર ફોન બોન કરો ને, પોપટજી આવો પેલા.
એટલે તમે કરો, મને ના હોય આમાં બધું ખબર યાર. મારે કોઈક દાડો ગામમાં આવવાનું હોય.
તમે યાર હલો, અરે પોપટજી હેરો ને યાર, હું તો ચાંદનો આવી ગયો અને તમે દેખ્યા તમને યાર નવરાત્રી ઠેઠ નજીક આવી જવાય છે ને આપણે. આવો આવો ફટાફટ હેડો, 2 મિનિટમાં આવી જાઓ હેડો. હેડો બધું કાઢીને તૈયાર રાખ્યું મેં તો. એ હા ફટાફટ આવો. હા
તારું જબરું લાગે પણ હારું ગામમાં.
પોપટજી આવે છે. હવે એક કામ કરીએ આપણે, પોપટજીના બધું આપી અને આપણે થોડુંક આગા પાછા થઈ જઈએ. પોપટજી ઘણા કર્યા કરશે તો આપણે યાર થોડોક થાક ખાવો કે નહીં યાર, એવા તમારે બધા લહેર કરે છે.
એવું આપણે તો કોક
આવજો, આપણે કોઈ આવતું જ નહીં કંદો.
મારે કોક દાડો ગામમાં આવવાનું હોય. આ તો
તમારે કોઈક દાડો પણ યાર આ શું કે નવરાત્રીમાં આપણે વ્યવસ્થિત લાગવું જોઈએ.
ઓટો મારવા આવે તો લાગો જોતો જો મંદિરે.
આ બધું આપણે સિરીઝો બીરીઝો બધું ઓકે કરી રાખ્યું હે.
તો પેલા પેલા બી આવે હે ને.
પોપટજીને ફોન કર્યો હોય ને, એક બીજો કોઈક ઝાલ લાવશે એટલે આપણે શું કરીએ ખરા, એ બેને બટકાડીને આપણે થોડુંક આરામ કરવા નાખી જઈએ. એટલે અલ્યા કરાય એવું, માતાજીને ખબર છે કે આ બિચારા કાલના પેલા મહેનત કરે છે તો એમને આખો દાડો હું રે.
એટલે આ એવું ના કરાય. એટલે પણ એવું ના કરાય.
એટલે હું તો યાર આખો દાડો યાર હોટલે ચલાવતો, તમને ખબર નહીં યાર હોટલ છે આપણે એવું.
એવું
ત્યાં પછી એટલે આ તો હું થોડોક કલાકનો આરામ કરું હું.
આ બજાડો તા પછી હમણાં.
શું કામ ફોન કર્યો બાબુજી?
અરે યાર તમે યાર પેલો કાલના દેખાતા ને યાર આવો ને, આ બધું બાંધવાનું છે, સિરીઝો બાંધવાનું છે. ભાઉ તમે યાર ચમનું કરો યાર, સરપંચ થઈને યાર આવું કામ કરો થોડું ચાલે યાર.
એટલે સરપંચ છો ગામમાં જરીક વહેલા હેડો ને, નહીં ખબર પડતી.
તારે મારી
એટલે તમે ઉઘરાવા તો ગોમ પેલા ઘેર ઘેર ફરી વળવાના, બધું બોલતા નહીં.
બાબુજી, આ તો તમારો ફોન આવ્યો એટલે, નકર દોઢાનો ફોન આવે ને તો અમે આવીએ જ નહીં.
આમ આમ બતાવો, આમ બતાવો લ્યા,
અરે એવું નહીં યાર, એ તો યાર આવવું પડે.
એટલે આ કેટલા બધા બાકી જો.
અરે હજુ બહુ બાકી હેડો.
આમ બતાવો બધું. જો કેવું નવું નવું કર્યું.
જો હેડો, વલણ ચાલુ કરી દો.
હેડો
હા તો આ
એટલે
હેડો પહોંચો તમે.
પટ્ટા તમને કાઢી.
તમે બે અત્યારે આયા હ.
એ આ ભાઈ તો.
ખબર ખેતરમાં રહ્યા કદી ગામમાં આવતો જ નહીં. તું આ બધું આ
ગામમાં આવતો જ નહીં.
એટલે એવું મેં કીધું બાબુજી કે મારા કોક દાડો ગામમાં આવવાનું થાય હે.
જા, બધું બોલવાનું ચાલુ કરે, બહુ દાડે આવ્યો.
આપણે તમે ચાલુ કરો, અમે તો અહીં થોડુંક કોમ પતાવી દઈએ પેલું આગળનું પેલા.
દોઢા ચીટલું કરે આખા ગામની.
અરે પણ અમે છે ને પેલું શું કહેવાય છે, પેલું લાઇટ વાળું લાગે ને એવું મોટું મોટું લેતા આવીએ યાર.
શું શું લાવવાનું?
અરે મોટા મોટા હેલોજન લાવવાના યાર,
અલ્યા હેલો લાવવાના.
આ નહીં મારેલા, આ નહીં માર.
તમને ખબર?
અલ્યા આ ઓછું પડે.
અરે ભાઈ એટલા ના ચાલે, આ બાજુ અમે મારવા પડશે યાર આપણે.
એ તો અમે કાલ મારી દઈશું છે.
હા તમે ચાલુ કરો, અમે લેતા આવીએ હેલોજન.
તમે ચાલુ કરો, અમે લેતા આવીએ.
એ પોપટજી, પેલો હારો સમરે, હા, કશું કામ કરતો નહીં.
અરે એવી જ દોઢું હ. આ તો બાબુનો ફોન આવ્યો તો એને કે દોઢાનો ફોન આવ્યો તો હું તો આવું જ નહીં.
આ તો તમે કીધું એટલે હું આવ્યો, ને કે આવે મારા હારા ઉઘરાઈ ઉઘરાઈને જતા રહ્યા, દરરોજ ઘેર માગવા આવે ને કશું બોલતા નહીં.
ઓહો, એ તો ગામની ઉભેઠા પેલો દોઢો ઉડી ગયો પટ્ટા હજો ને
એવી આ પેલું નહીં વરુડું, પેલું સમરે, હા, એનું નામ શું પેલાનું?
જોયું. પેલા મેલાજીને ફોન તો કરો.
એને તો હારા નોટ આવે એટલે મારે સંભાળવો પડે, નકર હું તો સંભાળો.
એટલે આ કોની વાતો કરો એટલે તમે? હે બે જણા, હે તેમાં રહ્યા એટલે કોમમાં મંદિરના ટાઈમે નહીં આવી જતા અમે?
એટલે એ તો અમારે જ વાત હતી.
અલે હોય તમે અહીંયા છો અલે આ
હા, ખોટી વાત નહીં કરવાની
જાનો ભાઈ, નકે એક જ ઝાપટ મારી ને
બાજુ પણ આ બાજુ હું શું કહું છું, આપણે આ જે લાયા ને એ બેને કરવા દો ને, આપણે આવું બોધીને આપણે રફુચક થઈ ગયું.
બાબુજી, એવી વાત ખોટી વાત નહીં કરવાની, કહી દેવાનું.
અરે પણ એ તો એ બે બેના ના ગૂંચરું આલ્યું હોય ઉકેલા કરશે આખી રાત.
આ બંકો બીતો જ નહીં, તાર જેવા તો ઉડાડી મેલું નહીં પોપટજી.
આપણે બે આ બોધી રફુ ચક્કર થઈ જઈએ, સોન હારા કર્યા કરે સરપંચ ને પોપટજી બે, આપણે શું વાંધો તારે સરપંચ એ તો અમે તો આપણે બોધવાનું જ છે ખાલી.
એ સરપંચ હોય તો એના ઘરની.
આપણે આ બોધીને આપણે ને તમે આમ જતા રહો, હું આમ જતો રહું, અને એવા હારા ઘણી આખી રાતે ગૂંચરું ઉકેલવાનું જ નહીં હમણાં, કારણ કે શેરડી બીરડી આપણે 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 હા ના એ તો બે હા આખી રાત છો ને મથા કરે.
હા સારું હેડો, તમે કહો એટલે કરું હું. હા પેલી ગોળી લેતા હાડો.
હા લે પકડો, હું ઘોડી એવું લેતો હેડો.
લો
બધા જાય છે દેખું દેખાતા આ સિરીઝ તો ભઠ્ઠોય નહીં કશો.
એ માર આ અલે આટલું બધું ઉઘરાણું ગોમમાં નાખ્યું હોય, આ હમણે કર્યું શું હોય?
અમને તો લાગે પેલો ખેતર વાળો ખાઈ ગયો હોય એવું લાગે.
દીવો ગોમમાં આવતો નહીં, ચેવડી ખાય
એટલે પણ પૈસા ખાઈ જાય વળી. ઉઘરાણું કરી કરી વહીવટ એના હાથમાં જ છે ને તાર.
વહીવટે વહીવટે એવું બન.
પેલા બાબુજીને બેના હાથમાં.
અવડે ને અવડે ડોબું લાવ્યો, ખબર એવું હોવો તો શી કે લાખ રૂપિયા લાવ્યો એવું કહેવાય.
એવું એમ કેટલા એવું
અડધ લાખ રૂપિયા તો આપણા મંદિરના તો ના હોય.
લાખ તો ના હોય પણ કોઈ મધી કાઢા તો હશે ત્યાં લોકો બે જણા એ બે વહીવટ કરે.
હવે એ જોડે આ બાબુ કેવો લાગે? કાઢે એવો લાગે
બાબુને તો ને પણ પેલા દોઢાનો કઈ વિશ્વાસ નહીં આવતો મને.
પણ સંભાળ.
હોવે.
પણ એના ગામમાં આવા ચમ દો તમે?
અલે ભાઈ રે હા, આવવા દેવા દેવા જ પડે ને બધાનું કામ કે આપણે એકલાનું નહીં કામ.
પણ એના તળી પાર કરી દીધા જેવો.
હવ પેલા જુઓ તો ખરા ભાઈ કામ કરે કે ખાલી બેહી રે. હ
એ મારા હારા સ્પીકરો પાછળ શું કરે, ઊંઘી તો નહીં જાય ને?
જુઓ તો ખરા, આ એક એલોજન બોધ્યું એવું લાગે છે, બીજું લાગતું નહીં બોધ્યું હોય,
અને કાલ રાતે એમણે કોમ શું કર્યું?
એ જ ખબર નહીં પડતી.
આટલી સિરીઝો મારી, હે કલાકનું કોમ. હા, એમાં
આપણે આ ઉપરનો પટ્ટો માર્યો એટલો આ કેટલું મસ્ત લાગે પટ્ટો માર્યા પછી. જુઓ તો એક નંબર નહીં લાગતો પટ્ટો, મસ્ત લાગે ને હારું.
આ પટ્ટો જેવો લાગે જો. હવે મારા હારા સિરીઝો લેવા ગયા હતા, બરાબર? તો કેટલી સિરીઝો લઈને આવ્યા
હા હેડો, આપણે એક કામ તો કરીએ, મંદિરમાં દર્શન તો કરતા હેડો. ચાલના આયા તાના જય નહીં.
એવું બધું.
એ આવા બે કોણ ઊંઘી રહ્યું બે?
આ કેવું કે પોપટજી, તમે જોયું આપણને કે કોમ કરવાના, મારા હારા ઊંઘી રહ્યા.
ઓ અમારા હારા એને ઊંઘી રહ્યા.
અમને તો એવું થાય કે બબે બબે ઝપોટો મારું.
નાખ્યા શું વેરામ ઊંચા કરીને?
અને કાલ મારા હારા શું કે ખબર કે 6 વાગ્યા સુધી અમે કોમ કર્યું, આપણે તો ઊંઘી ગયા છીએ મારા હારા.
ઊંચા કરીને વેરામ નાખ્યા શું? હા હા, આવું ના ઊંઘી જ રહ્યા છીએ. એક કામ કરો ને, ઉઠાવા બે ને નાખ્યા વેરામ.
નહીં, આપણે કોમ નહીં કરાવું.
હેલો ઉઠાવો.
આને એક ઝપોટા લો, ઉઠાડો, એવું કરો.
લે
એ ઉઠલા, વોટ
અરે
ભેરવ,
અરે બાબુજી, અરે અમે તો બુડો ચાંદાય જાગે બેરા દાડા પડ્યા હે બુડો.
ઓન અમને કોમ કરાવ, તમે ઊંઘી રહો કર.
અરે ના ના, બેરા આ બધું બધું જોર ખરા યાર.
પેલા મેં બધા મંદિરે મંદિરે પટ્ટા મારી દીધા, તમે હારા ઊંઘી રહ્યા આવો હે.
શું ઊંઘી નહીં રહ્યા ને?
ભાઈ તું સમય ઊંઘવા આવ.
અમે ચાંદા કોમ કરી રહ્યા.
અરે પણ ઊંઘ આવી ગઈ તો.
એ ભાઈ તો ચાંદો હુઈ રહ્યો તો હું તો લાવ્યો બેરા દાડો પડે હું બુડો. હું તો
આ મારો હારો કે હું સમય આવું કોમ કરવા આવ્યો, અહીં ઊંઘી રહ્યા.
જો દે એની ઓખે જોવા દો.
આ આંખો જો છે, આજે કોમ કરો પોપટજી.
શું કામ નહીં કરતી?
એ ભાઈ,
એ ઓછું
ઘેર ઊંઘી દાદા, નકર કામ ના કરવું હોય તો.
અલ્યા પણ
ખોટા ગોમમાં હાજરી અપાઈ જાય કે અમે કોમ કરવા આવીએ. આ કોમ કશું કરતા નહીં, અહીંયા ઊંઘી જાય.
અલ્યા સરપંચ કોમ જ કરતા હતા પણ ઊંઘ આવી ગઈ તો.
હા હેડો હેડો, ઊભા થાઓ, હેડો ફટાફટ, હેડો હેડો.
જાવ હેડો, મોડું મોડું ધોઈ કાઢો અને આ બધું કોમ કરવા
એટલે અમે
અરે તમે ચાબા તો
હેડો.
મંદિરમાં બધા પટ્ટા મારી.
મંગાવો બુડો, સવાર થવા આવી યાર, આવું થોડું ચાલતું છે યાર. ચાબા તો મંગાવો.
એટલે ચોઈ અવર જવાય, તમારે 12 વાગે ઊંઘવા જોઈએ એમ બાકી અવર જવાય.
અરે 12 વાગ્યા પર જોર ખરા બુડો, 2:30 3 લાગવા યાર. ચાબા મંગાવો હેડો તાર વરી.
હેડો હેડો
આ મારા હારા ચારના ઊંઘી રહ્યા, અમને કોમ કરાય. એ પેક કર પકડ,
હેડો, બોલે બોલે પતાવો. હેડો
મોડું મોડું ધોઈને બધું કોમ કરવા વાટકો આપણે દર્શન કરતા આવીએ.
અરે પણ દર્શન કરવા અમારે નહીં આવવાનું હે યાર.
તમે ચારના ઊંઘી રહ્યા હતા, ખબર નહીં પડતી?
અરે પણ અમે તો થાક ઘડી કે તાળા પડ્યા, દર્શન કરવા હજુ નહીં, આ બધું બાંધવાનું નતું યાર.
હેડો, ઓય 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 ઓય, ફટાફટ.
નહીં દર્શન કરો, તમને માતાઓ મળેલી ધજા હેડો.
આ દોઢી તો અહીં આવી ગયા તાર. આ દોઢી તો અહીં આવી ગયા તાર.
એટલે હારા હીને હવે તો લાગે આખી રાત બંધ બંધ કરી, આપણે સારું થઈ ગયા.
ઊંઘવાય જતી નહીં, ઊંઘવાય પણ
અરે એમ નહીં, પણ કાલે એવા હું એવા આખી રાત નતું કરીને આજ તો આપણે આરામ જ કર્યો, સોના હારા કર્યા કરે. આપણે તો મસ્ત ઊંઘ લઈને ત્યાં એ જ મજા પડી ગઈ. બાકી આજ તો ઊંઘવાની એવું.
મને તો બહુ રીસ ચડે આ દોઢી આવે ને તો. આને શું કરું?
હવે શું કરીએ તો નાખો ને યાર, માથા મારો આવા દર્શન કરીને આવે તો આપણે
માથામાં મારું એને?
અરે હજુ તમે અહીંયા
તો બેસી હેડો ને.
રાકેશજી, હું શું કહું, પેલા બે જોડે નકરું કોમ કરાવું આપણે અને બીજે બે બકરા બોલાવી લઈએ.
ફોન કરાવી દઉં.
એમ
હજુ એને અહીંયા ઊભા બે જણા જોયું તમે?
એ મારા હારા કોમ ચોર એકલા હ ને,
જોયું? પેલો દોઢો તો ખોટો જ ખેતરમાં અહીં આવે હે,
તે ખુલ્લી નોણુસી કરવા આવો.
ખોટો આવે હે.
સરપંચની પૂંછડી માપમાં બોલજે,
એ ભાઈ, તું કોમ કર ને યાર, જાય કોમ કર,
બરાબર? નકર આ જો ડિસમિસ આખે આખું પ્યાધરા છે.
આખું આખું ઘાલ દે આમ કરે.
જો આપણું નામ નહીં લેવાનું, બરાબર?
જા કોમ કર યાર.
કામ કરતો જ કરવા લેવાનું. તમે જાઓ, જાઓ.
શું મુતરો છે આટલું અમે બોધી બરાબર.
આવું.
સારું કરે પણ મને યાર થોડીક.
આ પેલા ઉપર પટ્ટા જોવો છે બોધે.
અરે મસ્ત વાત હા, આવું કામ જોઈએ.
જોઈ લેજો હો, પછી કહેતા નહીં તમે, બરોબર?
અને એ બાબુજી, આ શું છે?
ના ના ના,
આ સિરીઝો આપણને કે ફોનની
બધી કોવાઈ જેલી બુડા,
અરે આ તો યાર શું કા પોરનો માલ જોઈએ પડી રહ્યો હતો ને, એમ કીધું તારે થોડુંક બોધ દે, થોડુંક સારું લાગે, બીજું શું
બધું કોમે છે
પણ એ કઈ ચાલુ નહીં બુડો.
યાર.
તમે કહો
એ કે ચાલુ છે?
અરે આ તો આપણે થોડું ચેક કરીને આપણે પેલા વાયરમેનને બોલાવી લાવીશું.
અરે ચેક નહીં, આ જો યાર, સમજો.
આ તમને ખબર વાયમેન કોણ?
અરે વાયરમેન તો આપણે ગમે તેને ગમે તે બોલ.
આપણા ગામમાં પેલો નગરી ખરો ને, એ આ સિરીઝો વાયરિંગનું જ કરે.
હોવે, પણ નગરી તો દેખાતા જ નહીં યાર, બોલાવો ને યાર, પૂછતો છે નહીં નગરીનો માલ જોડે નંબર યાર.
લગાવ ફોન, ફોન લગાવ. આ નગરી મારી હરી.
હા, આવે ને તો આ બધી સિરીઝો પોતે.
હું તો પેલો કલાક ઊંઘ્યો તો મને એવું મસ્ત લાગ્યું. સારું છે, તમે યાર જગાડી દીધું હો.
હું શું કહું, પેલા ભાઈ ચોટીને તો નતા ઊંઘ્યા ને?
ના રે ભૂલે, અરે અરે, એ અમારા મોમાનો છોકરો થાય છે યાર. તમે યાર ઓળખતા નહીં તમે.
તો હું આ નગરીજીને ફોન લગાવ, બરાબર?
હા, લગાવો લગાવો.
આ નગરીજી છે ને, મને ઓછું દેખાય થોડું કે રાતે.
હમ. હા, પણ રાતે પાછા તમારે શું કહે, વધારે પે કરેલું ને.
ફટફટ તૂટી જાય.
હલો.
જો ફટફટ તૂટી જાય તમે કહો.
એટલે આ તો ખાલી આપણે ડિઝાઇન જ પાડવાની છે, બીજું તો બધું.
હા, ગોમમાં આવો હેડો, એટલે સિરીઝો બગડેલી એ બધી હરખી કરવાની. હા
તો લાગે ને એક નંબર આપણું કોમ.
વાયરમેન આવી ગયા હતા.
હા, કોના ફોન આવ્યા કરે?
વાયરમેન આવી ગયા એટલે હવે શું, હું થોડુંક મારું કામ છે ને તો જતા આવું, બરાબર?
હવ જતા હો તમે, જાઓ.
આપા વેરા સરતા આવી જજો.
હા, એ તો વેરા તો હળી હું આવી જાઉં કલાક, લગભગ 2 કલાકમાં આવી જાઉં પાછો, બરાબર?
હમણાં ઊંઘી ગયા હતા એમ ઊંઘી ના જતા પાછા ઘેર છે.
આ બે આયા હવે એમની જોડે કરાવજો ને યાર. શું યાર, મારે થોડું કામ છે અર્જન્ટ એટલે હો
હા, તમે જાઓ જાઓ, હેડો
જાઓ હેડો,
હું નીકળું, ચાલો આવજો તા.
જાઓ, હેડો હેડો. હા, આવજો
આવજો.
હો.
આવજો આવજો.
હું શું કહું,
હા, વાયરમેન હો નગરીજી.
એટલે નગરી આવ્યો ને ભાઈ, બીજો કોણ હંગાત પકડી લાવ્યો?
હા ભાઈ બંધ.
ભલે આવો તો ભાઈબંધ હોય, આ તો સન્મય આવ્યો ચોમાસી લેજો,
ચોમાસી રહ્યા જો.
જે હોય એવો હો. એમ જોડે કામ કરાવડાવવાનું, તમારે કરાવું કે નહીં કરાવડાવું એમ કહો. અત્યારે તો અમારી ડિમાન્ડ બહુ હતો, અત્યારે તાત્કાલિક ઓર્ડર માં આયા.
બાવરિયાન ઝાડામાં નહીં ચાલે ને ભાઈ?
હા,
હે ને?
અરે આ તો અમારો પાક્કો ભાઈબંધ છે મારો.
જંગલમાં અહીંયા આવ્યો હોય લાગા.
એમ નહીં, મને તો એવું લાગે કે આ ભાઈ છે ને ચોક મંદિરમાં જલ્લા હે ને.
એ જોહી લાવ્યો હોય તો અહીં જંગલમાં લાવ્યો હોય.
કોણ?
મા ભાઈ બંધ
શું નામ?
અંધારામાં લાઈટ બાઈટ જાય દેખાય ખરો?
બધ્યો
બધે
અંધારામાં લાઈટ બાઈટ જાય દેખાય ખરો?
દેખાય.
પણ હું શું કહું,
તુંય કાઢું જ છું ને,
હું કાળું પણ આના કરતા થોડો કાળું વધારે હું.
આ બે હરખા, આ બે હરખા એ હું શું કહું,
એ તો દેખાય.
તું તો મારા કરતા જયેલો હું.
એ લાઈટ કરો તો તમારે બે કોણ ધોરું દેખાય? જુઓ તો
અલે અમે ધોરો જ છું.
હું દોરો દેખું.
પોપટજી તો દેખાય. હું શું કહું, આ ભાઈનું નામ બધું બધું
હા, બજરંગ. હા બજરંગ, પણ હું તો પ્યામથી બધ્યો કહું.
બધું ભા નામ પડો, મસ્ત લાગશે.
ના, આ તો મારો જીગરી જ કહીએ કે ને, બીજું કોઈ ના કહીએ કે મારો જીગરી કહીએ કે.
ના, આ તો મારો જીગરી જ એ એ
કોમ કરો ને કોમ કરો.
આ દોઢી આવી જોઈ,
આ જો આ દોઢી મારી હારી, જો ચાંદની ઊંઘી જતી ને અત્યારે પછી આવી.
દોઢી છે,
આ ભાઈ કોણ?
હા, એ પેલી
આ ભાઈ કોણ?
દોઢી દોઢી
સમ્માન નહીં રહેતી ખબર?
ઓ
દોઢી.
આ પેલું નોરતો બોરતો આવે ને તારા આવી જાય પેલું ચમ ખબર, પેલો નાસ્તો વેકાય એટલે
ભાઈ, તારા કોમ કરવું હોય તો કર, ન કર, ઊભો તને ગામમાં તો દેખાતો જ નહીં અહીંયા. ઓ ના તો કઈ એટલે ને.
આ દોઢી છે આખા ગામની.
એ ઊભી થા હેડ, ઊભી થા હેડ,
આવી માર ખાસી લાગે.
ના
એમ ખબર નહીં આ બંકો કરે છે.
હેડ ઊભી થા,
એટલે કકરાટ ના કરશો ને, કોમ હું પેલા એમ કોઈ હેડો.
હવે તમે આ સિરીઝ બંધ
હેડ એ ઊભી કર હેડ.
આ બધી આ સિરીઝો બધી હરખી કરવાની, આ ટેસ્ટર મારી મારીને ચેક કરો.
હાલ દો એમને, હેડો જોઈ લો, હેડો તમે બધું, બરોબર? તમે અમે પેલું બીજું કરીએ કામ તો હજુ, બરોબર?
ભલે
હા તો એ તમે તો પેલું નવરાત્રી હોય નાસ્તો વેકાતો હતો તો ગોમ પેલા બે થારો લઈને આવી જાઓ ને,
હેડો આપણે બીજું કામ પતાવી દઈએ, હેડો
એ તો ખાવા તો જોઈએ જ તે ને, ખાઈએ તાર તો કોમ કરીએ.
બે પાવડો ભરીને ભાત થઈ જાય.
એ ઊભી કરે હેડ, બધું બંધ કરે.
આવું ના આવું
બે ના ચાર પાવડા ખાવ એટલી તાકાત મારો.
હેડ કોમ કર ને ભાઈ, સરપંચ ની પૂંછડી થઈ ગયું, કોમ કરે.
જાય. એ
હા હેડો. એ એ તમે આ સિરીઝ જો, હેડો.
હા, અમે કરી નાખીએ, તમે જાઓ, અમે કરી નાખીએ તો પોત પોતાનું કરો.
પોત પોતાનું કરો હેડો, અમે અમારું કરી લઈએ હેડો.
તમારું કામ કરી લેશો ને?
હું નાસ્તો લેતો મેગી મેગી, બરોબર?
હો અમે કરી લઈએ. આવો.